નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે, જેમાં આજ સાંજથી ગુજરાત રાજ્યનું વાતાવરણ બદલાણું છે. જેમાં અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. આ સાથે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાણું છે તેમાં વાવાઝોડાની અસર અત્યારે દર્શાવવામાં આવી રહી છે અને આ વાવાઝોડું એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. આ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરી અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા સૌથી મહત્વપૂર્ણ આગાહી જણાવવામાં આવી છે, જેમાં એમણે કહ્યું છે કે ગુજરાત તરફ આવતું જે અરબ સાગરમાંથી ડિપ્રેશનવાળી સ્થિતિનું જે વાવાઝોડું છે એ વાવાઝોડું ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ જિલ્લાઓને અસર પહોંચાડશે. જેમાં જો સિસ્ટમનો ટ્રેક નક્કી થશે અને એ પ્રમાણે જો આ સિસ્ટમ આગળ ગતિ કરશે તો ગુજરાતના સૌરાષ્ટ્ર જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે નુકસાન પણ થશે, જેમાં પવન સાથે વરસાદની આગાહી રહેલી છે. ચોમાસાના વિદાય પછી ગુજરાત ઉપર આ નવી વખત છે, ફરી વખત છે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, જેમાં માવઠાનો વરસાદ અત્યારે પડતો જોવા મળશે. ચોવીસ કલાકની આગાહી જે છે એ આગાહી પ્રમાણે જોવા જઈએ તો ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં અત્યારે માવઠાની અસર છે શરૂ થઈ ગઈ છે. ઘણા બધા જિલ્લાઓ છે જેમાં ભાવનગરથી લઈને દ્વારકા સુધીના જે જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર માછીમાર ભાઈઓને પણ આગામી ત્રણ દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સાથે માછીમાર ભાઈઓને જે સૂચના આપવામાં આવી છે એ જ રીતના મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના અમરેલીના જાફરાબાદ, વેરાવળ, ગીર સોમનાથના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર દરિયાકાંઠે છે એ ત્રણ નંબરના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. એકથી ત્રણ નંબરના સિગ્નલ આપવામાં આવ્યા એટલે મિત્રો ભારે પવન સાથે વરસાદની આગાહી છે આ જે પંથકોમાં દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ જોવા જઈએ તો દક્ષિણ ભારતની અંદર જે વરસાદ જોવા મળ્યો એ વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતને પણ અસર પહોંચાડશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની જે આગાહી છે એ રહેલી છે. બંગાળની ખાડીની અંદર પણ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, પરંતુ એ પહેલી તારીખે ગુજરાતને અસર પહોંચાડશે. અત્યારે ત્રીસથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એ અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે એના ઉપર આધાર રાખશે કે આ સિસ્ટમ છે કેટલા દિવસો સુધી ગુજરાતને અસર પહોંચાડશે, કેટલા દિવસો સુધી આ સિસ્ટમ છે અરબ સાગરમાંથી ગુજરાત તરફ આવતા લાગશે. અત્યારે મિત્રો પચીસ અને છવ્વીસ ઓક્ટોબરનું જો હવામાન જોવા જઈએ તો છવ્વીસ ઓક્ટોબરના રોજ ગુજરાતના મધ્ય ભાગના વિસ્તારોની અંદર એટલે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સૌપ્રથમ મિત્રો આ મેપ તમે જોઈ લ્યો. આ મેપ છે એ સોશિયલ મીડિયા આધારિત આપણને માહિતી જે મળી રહી છે એમાં બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે ત્રેવીસ ઓક્ટોબરથી આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. ચોવીસ, પચીસ અને છવ્વીસ ઓક્ટોબર સુધીમાં આ વાવાઝોડું છે એ બંગાળથી લઈ અને બંગાળની ખાડીથી લઈ વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ સુધી છે એ જોવા મળશે. એટલે અત્યારે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર સુધી આ જે વાતાવરણની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ છે એ દક્ષિણ ભારતની અંદર જોવા મળી રહ્યો છે અને પૂર્વ ભારતની અંદર પણ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની આગાહી આગળ વધતી જોવા મળી રહી છે. એટલે કે ચક્રવાત ડિપ્રેશન છે એ ડીપ ડિપ્રેશન સુધી સ્થિતિ પહોંચે એ બંગાળની ખાડીની અંદર પણ છે. સત્યાવીસ ઓક્ટોબરના રોજ આ જે ડિપ્રેશનવાળી સ્થિતિ છે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર, આ બંને સિસ્ટમો છે ગુજરાત તરફ પહોંચે, જેમાંથી અરબ સાગરની સિસ્ટમ તો ગુજરાત તરફ પહોંચવાની ફાઇનલ છે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે ડિપ્રેશન સુધી પહોંચેલી જે સિસ્ટમ છે અને એ બંગાળની ખાડીની અંદર મિત્રો ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ આગળ વધી રહ્યું છે. જેમાં આ જે વાવાઝોડું બંગાળની ખાડીની અંદર વાવાઝોડું છે એનું નામ મોન્થા આપવામાં આવેલું છે. એટલે આ મોન્થા વાવાઝોડાની પણ અત્યારે છે નવી ચર્ચા આપણે કરીશું. એ પહેલાં તમને જણાવી દઈએ કે આ જે તમારા સ્ક્રીન ઉપર અત્યારે મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, ખાસ કરીને ભારત દેશનો મેપ છે. અહીંયા અરબ સાગર છે, અહીંયા બંગાળની ખાડી છે અને આ દક્ષિણ ભારતના વિસ્તારો છે. તો દક્ષિણ ભારતની અંદર પણ વાતાવરણની અંદર જે મોટો પલટો જોવા મળ્યો છે એ પલટો હવે મિત્રો ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ લાવશે, જેમાં સુપર સાયક્લોનિક સાયક્લોન થવા સુધીની જે સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. ડિપ્રેશનથી ડીપ ડિપ્રેશન, સાયક્લોનિક સ્ટ્રોમ, પછી સેવરલ સાયક્લોન એટલે કે વાવાઝોડાના જે પ્રકાર અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે એ વાવાઝોડાના પ્રકારના અનુસાર એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે દક્ષિણ ભારત તરફ આવતી જે વરસાદની સ્થિતિ છે એ હવે મધ્ય ભારતમાં આવશે અને મધ્ય ભારતમાંથી પૂર્વ ભારત અથવા પશ્ચિમ ભારતમાં જે વરસાદ પડશે એમાં ગુજરાતને ખાસ મોટું અસર છે એ જોવા મળશે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓ, જેમાં સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગરથી લઈ અને મિત્રો પોરબંદરથી દ્વારકા સુધીના વિસ્તારો, વાપી, સેલવાસથી લઈ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની વાત કરવામાં આવે તો વાપી છે, સેલવાસ છે, દમણ અને દાદરાનગર હવેલી છે. તો આવા ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. અત્યારે મિત્રો વાવાઝોડાની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં જે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પણ છે એ ગુજરાત ઉપર જોવા મળશે, જે છવ્વીસ ઓક્ટોબરના રોજ જોવા મળવાનો છે. એટલે કે રવિવારના રોજ છે એ ગુજરાતમાં ભારેથી અતિભારે પવન સાથે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો ઊંઝા અને બહુચરાજીમાં પણ એક ઇંચથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ મહેસાણા, ઊંઝા, બહુચરાજી તાલુકામાં અચાનક વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે. શિયાળાની શરૂઆતમાં જ કાગતર મહિનાની અંદર એકથી લઈને દોઢ ઇંચ સુધીનો ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અષાઢી માહોલ છે એ જામ્યો છે. નીચાણવાળા વિસ્તારોની અંદર જેમાં ઊંઝા રેલવે અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. કમોસમી વરસાદને લીધે ખેડૂતોમાં કપાસ, રાયડો, કઠોળ જેવા જે પાકો છે એને પણ મોટું નુકસાન થવાની અત્યારે છે ભીતિ સેવાઈ રહી છે.
આ સાથે મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ સમાન ડિપ્રેશનવાળી સ્થિતિ છે એ હવે ડીપ ડિપ્રેશનમાં આગળ વધી અને અહીંયા જે વાતાવરણ જે વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડાની અસર છે એ સક્રિય થઈ છે અને એ પછી હવે ગુજરાત તરફ આગળ આવતી જોવા મળી રહી છે. એટલે કે આ સિસ્ટમની અસર ગુજરાતને અસર પહોંચાડશે. સાથે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ઓડિશા તેમજ અરવલ્લી છે, મહીસાગર છે, પંચમહાલ છે, દાહોદ છે, આ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો આટલા જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. હવે મિત્રો, જે મોથા વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે એના વિશેની તમને આગાહી જણાવી દઈએ તો જોખમ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સત્યાવીસ ઓક્ટોબરથી ભારે વરસાદની આગાહી છે ફરી વખત શરૂ થશે. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન મોથાનું જોખમ વધ્યું છે, જેનાથી સત્યાવીસ ઓક્ટોબરથી ઓડિશા, પશ્ચિમ બંગાળમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આશંકા રહેલી છે. સરકારે લોકોને સતર્ક રહેવાની અને પૂરી તૈયારી રાખવાનું કહ્યું છે. આ સાથે અધિકારીઓએ પણ જણાવ્યું છે કે બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વીય ભાગમાં શુક્રવારે એક નવું હવાનું દબાણ છે એ હળવા દબાણનું ક્ષેત્ર બન્યું, જે લો પ્રેશર સિસ્ટમ આપણે કહીએ છીએ, અને જે લો પ્રેશર સિસ્ટમ સત્યાવીસ ઓક્ટોબર સુધીમાં એક ચક્રવાતી તોફાનમાં ફેરવાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેના પગલે સોમવારથી ત્રણ દિવસ સુધી ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, એના કેટલાય ભાગોની અંદર ભારે વરસાદ પડશે. ભુવનેશ્વર હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહિતીએ જણાવ્યું હતું કે સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને બંગાળથી નજીક હોવાને કારણે તેની અસર બિહાર, ઝારખંડમાં સુધી જોવા મળશે. હવામાન વિભાગે શુક્રવારે જણાવ્યું હતું કે અરબ સાગરના પૂર્વ મધ્ય અને દક્ષિણ પૂર્વ ભાગમાં એક એવું દબાણ હવાનું જે સર્જાણું છે, જેને આપણે લો પ્રેશર સિસ્ટમ, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અને અંતે ડીપ ડિપ્રેશન સુધી જે સક્રિય થયેલ ક્ષેત્રો છે, એના આ બધા વચ્ચે ઉત્તર પૂર્વ મોન્સૂન સક્રિય હોવાના અને ગત સપ્તાહમાં એટલે ગત અઠવાડિયામાં ભારે વરસાદના કારણે કાવેરી ડેલ્ટા ક્ષેત્રોમાં ઊભા પાકને નુકસાન પહોંચ્યું હતું. આવામાં મિત્રો, ચક્રવાત મોન્થાની અસરની કાંઠા વિસ્તારોના જિલ્લાઓની અંદર સાથે તમિલનાડુ છે, અંતરિયાળ છે વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. નોંધનીય છે કે થાઈલેન્ડ દ્વારા સૂચવવામાં આવેલ નામ મોન્થાના નામ છે અર્થ થાય છે આ ભાષામાં સુગંધિત ફૂલ થાય છે કે સુંદર ફૂલ એમ થાય છે. ઉત્તર પૂર્વ મોન્સૂનની સક્રિયતાને પગલે તમિલનાડુના મોટાભાગના હિસ્સાઓમાં વરસાદ પડી રહ્યો છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનની સચિવાલયમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી તમામ ક્ષેત્રોમાં તમામ જિલ્લાઓમાં સુરક્ષા ઉપાયના તૈયારીઓ જાણકારી તરીકે કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે કેન્દ્ર સરકાર દ્વારા પણ એસ એફસીઆઈ દ્વારા તત્કાલ ખરીદી સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકારની ભલામણ બાદ અધિકારીઓની એક ટીમ મોકલી છે, જે ધાનના ભેજની મર્યાદા સત્તર ટકાથી વધારી અને એકવીસ ટકાની જરૂરિયાતની સમીક્ષા કરશે. અને ગુજરાત માટે શું આ આગાહી ખાસ રહેવાની છે કે નહીં એ તમને દર્શાવી દઈએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થયું છે. આગામી સાત દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી રહેલ છે, જેમાં પચીસથી સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદના યલો એલર્ટ છે અને પચીસ ઓક્ટોબરે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. પચીસ ઓક્ટોબરે આણંદ, અમદાવાદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને કચ્છમાં છૂટાછવાયા હળવોથી મધ્યમ વરસાદ પડશે અને દક્ષિણ ગુજરાતમાં એલસી થ્રી, જ્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારે ડીસી વન સિગ્નલો આપવામાં આવ્યા છે. આ સાથે મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા પણ આગામી બોતેર કલાકને લઈને વરસાદ પડશે એની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને બંગાળના ઉપસાગરની આ સિસ્ટમ અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિક્ષેપના કારણે છે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો આ વિડીયો શેર કરી દેજો.